મને તો એમ થાય કે આપણે મંદિરમાં જઈને, એક મંદિરમાં મૂર્તિ હોય ને, એ પથ્થરની મૂર્તિ હોય ને, એ પથ્થરમાંથી મૂર્તિ બનાવી હોય, એક વખત મંદિરમાં જાય ને ત્યાં દુનિયા એને પગે લાગવા માંડે ને પૂજવા માંડે ને ભગવાન થઈ જાય. આ આપણે આખી જિંદગી મંદિરના પગથિયા ગઈ પણ માણા નથી થતા. બોલો, ભગવાન ચેદી થાય છે? નહીં જ આવી છે ને આવી છે તો આપણને કાંઈ ફેર જ નથી પડતો. પૈસાવાળા હોય માલપા ભીખ માગતા હોય, રાંકા હોય બહાર બેઠા બેઠા માગતા હોય, બહાર હોય કે બે રૂપિયા પાંચ રૂપિયા દો, ઓલો માલપા જાય કે છોકરાનું હક પણ નથી થતું, ધાબુ નથી ભરાતું, ભેંસ વિયાણી છે. અરે મારે ઈશ્વર મેળવવો છે, એ તો દાસી જીવન રોવે, મીરા રોવે. અરે શું આપણે વાતું કરીએ ભલામણા? જ્યાં જાઓ ત્યાં બધા રોવે જ છે. આપણને એમ થાય કે હારું આ આપણે ક્યાં રોવું, રોવું તો આપણે છે, પણ ટેકો દેવો છે, ખંભો નથી જડતો, ક્યાં રોવું? એક પાસે જાય કે વેવો છોકરાને વહુને તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાવ કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા પાસે જાવ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન જડતા નથી. તો આપણને એમ થાય આપણે ક્યાં રોવું? પણ આ સંસ્કાર ઘટે છે. મારો કહેવાનો મિનિંગ ઈ જ, આ સંસ્કાર જો સિંચન સંસ્કારનું કર્યું હોય ને, આ માના ધાવણમાંથી હોય બાપુ, મા મા ધારે ને એ દીકરા કરી શકે. બાકી અત્યારે તો બાપુ શું આપણે વાત કરીએ ભલામણા, સંસ્કારની જરૂર છે. જનેતા એવી હોય ને બાપુ જોગમાયા, હું તો એમ કહું કે હમણાં કીધું એમ, એક ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય, રામાયણ ગીતા બાપુ ભાગવત, એની હોવારી દીકરી નીકળી જાય ને જો આનો પ્રભાવ ન પડે તો આપણા ગ્રંથોને ઓળખે કોણ ભલામણા? પણ હવે આ ગમતું જ નથી. અને રૂપિયાનો એવો ઢગલો કરી નાખ્યો છે અને હું શું માથું જ નથી કોઈ કરી શકતા, આમાં ભજન ચારે કરે. અને એમાં બાકી હતી ત્યાં મોબાઈલ આવ્યા. આપણે એમ કે હાલો ચા છો કે મુંબઈ છો, વંડી આડા ઊભા હોય બોલો. અરે તમારી ભલે આમ છે આ બધું. અરે દી ઉઠી ગયો ભલામણ. ધરતી કપ થયો, ધરતી કપની વાત કરું, થોડાક છૂટા કરી રાખો હાથમાં, નકરો એમ નામ ધરતી કપ ન હોય, પૈસા તો જોહે જ તેને. મરી જવું હોય તો ઝેર લેવા પૈસા જોવે છે, તો આ તો ભલામણ આનંદ કરવાનો છે. ધરતી કપ થયો ને તેથી અમારે સુરેન્દ્રનગરમાં અમે નીકળ્યા ને ત્યાંથી ખરા બપોરે બધા ધોઈનું બોલતા હતા, શ્રી રામ જય. મેં બધા બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. હવે અત્યારે એ વખતે એવું થતું, એવું લાગતું હતું કે આખી દુનિયા સુધરી છે, અત્યારે નવા કોંટા ફૂટ્યા હોય એવું નથી લાગતું, બધા ભૂલી ગયા. અમે મહા મહા મહિનાની બીજ હતી, મહાસુદ બીજ હતી, અમે ચોરવીરા રામટેકરી રામાપીરનું મંદિર છે, અમે ભજનમાં આવતા હતા. અને ધરતીકપ થયો એટલે વાહન બાહન તો ક્યાંય હાલતા ન હોય. એમાં એક સકડાવાળો ભાઈ નીકળ્યો, એટલે મેં કીધું ભાઈ અમને વગડિયા સુધી લેતો જાય ને, અમારે મેં કીધું મંદિરે જવું ભજનમાં. એટલે એને અમને બેહાડ્યા. એટલે પછી આગળ બે જણા બીજા ઊભા હતા, એટલે એને ઊંચો હાથ કર્યો. એટલે મેં સકડાવાળાને કીધું, મેં ભાઈ ઓલાને બેહાડ લે ને બીજા વાહન છે ને બિચારા દુઃખી થતા હશે. એટલે એમને બેહાડ્યા એમ નહીં. તે હવે તેથી તો બાપુ ધરતી કપની જ વાતો થાય, તેથી થયો તો એટલે બધા આવો થયો ને આવો થયો ને બધા વાતો કરે ને. એ બે જણા હતા એ શું વાતો કરે ખબર હે? એક જણો હતો ને એ કે ધરતી કપ તો થવાનો જ હતો. હું તો એના હામું નામું જોઈ રહ્યો, મેં કહ્યું આ તો પોતે ભગવાન હોય એવી વાત કરે. તે બીજો હતો એ શું કે ખબર? એ કે કેવી રીતે થઈ તને ખબર હે? કે ના. એ કે મને ખબર. કેવી રીતે? એ કે શેષનાગની ઉપર, શેષનાગની ફેણ ઉપર ધરતી છે, અને શેષનાગ કે થાકી રહ્યા હતા ને એટલે કે પડખું ફેર્યું તેમાં ધરતી હેલી. એટલે મેં કીધું સકડામાં આવવું છે કે ઉતરી જવું છે? તે દી ને તે દી પાછા ન વળે, અત્યારે પાછા વળે. હા નતો હમાતો. હા મારા રામ, ઘરમાં તમે તમે જો પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા, ધરતી આમાં આંસકો માર્યો ને તો એક તો પેલા રાંધીને બધા ખાવા માંડ્યા. આપણે ઘરું સમાધાન કોને કર્યું? આ ફરતા ગામના મથ્યા હતા, સમાધાન ન થયું. ધરતી આમ કે આમ કર્યું ને તો બધા એક તે પેલા અહીંયા જ ખાતા જ કે અમે અહીંયા જ તે ઘર નહોતા હાંગરતા. મારા રામ, ઈશ્વર ધારે તો શું ન કરી શકે ભલા માણસ. પણ હવે આપણને ભરોસો નથી. બે દિન પાંચ દિન થાય તો પાછા હતા એવા ને એવા ભૂલી જાય છે. ધરતીકંપ ક્યારે આવ્યો હતો, કેટલી તીવ્રતાનો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો? અમારું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ, ત્યાંનો અમારો એક ભીખાભાઈ રબારી આજ આ દુનિયામાં છે નહીં, પણ એક અમારી ભજનની દુનિયાનો ભીષ્મ હતો ભાઈ. આ ધરતીકંપની વાત એને લખી છે. પોતે હતો સાદો માણા, માલધારી માણા હતો, કેડિયું ધોતિયું એવું પહેરે, સ્ટેજ ઉપર બેઠો હોય તો તમને કંટાળો આવે કે ઓલાને ક્યાં ચડાવ્યો. પણ પેટી ઉપર બેસે પછી તમે કાન પકડાવી દે તમને, પછી તમને એમ થાય કે બીજા કોઈને સાંભળવા જ નથી, એને જ સાંભળવો છે. એવો બાપુ સાહિત્યકાર, એવો ભજનાનંદી પુરુષ. એને આ ધરતીકંપની વાત લખેલી. ધરતીકંપ ક્યારે આવ્યો હતો, કયો વાર હતો, કઈ તારીખ હતી, ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી ક્યાં હાલ્યો અને ક્યાંથી બંધ પડ્યો એની તમને યાદી કરાવો. બે હજાર એકની સાલ છવ્વીસમી જાન્યુઆરી સવારના આઠ ને છેતાલીસ મિનિટે છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો લાગ્યો. એનો લાવારસ ક્યાંથી નીકળ્યો? કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ એ આંચકો હાલ્યો અને આંચકો ક્યાં ક્યાં હાલ્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરાવું.
પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડોઈ નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી, જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાવ્યો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો, રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડાણો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન વાપી નાખ્યું વલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસૂટો અમેરિકા જાતા હાળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવાડાની રોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ, સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી, રણની ટીકરને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાટડીને ખખડાવતો મૂળીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકળ, ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી, આવું કેમ કર્યું કીર્તર. એવો બાપુ ધરતીકંપ આમ દુનિયા ધ્રુજાવી નાખી, માણાને ક્યાંય હા ન હમાય. તેથી અમે સુરેન્દ્રનગર હતા ને, ઓલા મહેતા માર્કેટમાં દોડા દોડી કરવા માંડ્યા. મેં કીધું ક્યાં જાવું, મુંબઈ સુધી ડકબકે મંડ દોડવા, ક્યાં જાવું? ઈશ્વર છે ને, ઈશ્વર આખી જગતની લગામ એના હાથમાં છે. કોઈ કહેતું હોય ને કે મારેથી હાલે છે, એ વસ્તુ ખોટી છે. રામ એ ત્રાજુ લઈને જ બેઠો છે, કોણ શું કરે છે ને. મને એક ભાઈ કહેતા હતા, મને કે ભગવાન ભગવાન જેવું કાંઈ છે નહીં, તમે રેરિયા ડીંગો ડીંગ હાલો કાંકો છો. એટલે પણ મેં કીધું એવું ન હોય, ભગવાન તો હોય, તું ન માન તો મારે કે તને મનાવો નથી. પણ મને કે ભગવાન છે એનો પુરાવો શું? એટલે મેં કીધું તને તારો કાન છે કાન? તો કે હા. મેં કીધું દેખાય? કે દેખાતો નથી. મેં છે ક્યાં? એ કે અહીંયા. મેં નથી દેખાતો ને? કે ના. મેં તને તારો કાન ન દેખાતો હોય તો ભગવાન દેખાય? નકર આંખને ને કાનને જે ચાર આંગળનું શેટું છે ને બેટા, એટલું જ શેટું છે. તું શું કાળા ધોળા કરસ ને બધી એને ખબર છે, પણ આ કાન છે ને એનો તને ભરોસો છે ને ઓલો છે ને એનો તને ભરોસો નથી. વસ્તુ આટલી છે. તમને ને મને બાપુ આ મોકો મળ્યો છે, આનંદ કરી લેવાનો છે, બાકી મરી જવાનું છે એ વાત પાકી છે ને. એમાં અત્યારે તો હમણાં તો ઓલે નવરાત્રીમાં તો જ્યારે જ્યારે મોબાઈલ ખોલી હતા કે અહીંયા બે એટેકમાં ગયા, અહીંયા ત્રણ એટેકમાં ગયા, એટેકનું હાલ્યું છે તો વાત જવા દો.
હવે આમાં ચારે બાપુ આ ઓલો નળ બંધ થાય એમ નળ બંધ થઈ જાય, શું કરવું? અમુક અમુક ના ત્યાં અમારા મને બે ત્રણ જણાને ત્રણ ત્રણ બલૂન ચડાવ્યા. મેં ફરો, વગર મફત બલૂન મળ્યા હોય સડો ફેરવો. એમને હમું નથી ડોક્ટરોને. પણ આપણી કઈ ખામી છે ને કે આ બલૂનની જરૂર ન પડે. આના જો બલૂન બાપુ, જો ભજનનો શબ્દ એક અડ્યો હોય ને, હું નથી માનતો કે એટેક બેટેક આવે બાપુ, તો તો પછી આ દુનિયામાં માવડીઓ પૂજાય છે, ભગવાન પૂજાય છે, તો તો આમને કોણ દીવો કરે? પણ તમારો તમારી સુરતા હોવી જોઈએ, તમારો અહીંયા લગાવ હોવો જોઈએ. સવારામ સાહેબ બાપુ બજાણાની બજારમાં વાણી કરતો હોય કે સુરતા સુગડ સમેટે સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે જાય બદરીને બેટે, પડ્યું ન્યા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ ભજન કરો તો ભેટે. આ એક શબ્દ બાપુ જબુમાં એના ઘરે હોતી તેને હો હરો કાઢી નાખ્યો કે આ મને જ કહે છે. આપણે આખી રાત બેવી તો કે યાદ કઈ રહ્યું જ નહીં, શું કરવું અમારે, શું કરવું? અમને તો એમ થાય કે આમાં પાંચ જણાને જો કંઈક અસર થાય ને એટલે અમને એમ થાય કે અમારી રાત સુધરી જાય. અમારે કોઈને વૈરાગ નથી લગાડવો, અમે મથી છીએ અમારા હાટું, તમારા હાટું મથતાય નથી. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. પણ સમર્પણ ભાવ, જેનો ત્યાગ ભાવ હોય ને એ જ આ જગતમાં કંઈક કરી શકે. સમર્પણ છે ને આ બે જ વ્યક્તિએ કર્યું છે આ દુનિયામાં, તમને ખબર ન હોય તો કહી દઉં. એક આ દીકરીઓ સમર્પણ કરી શકે ને એક સંત સમર્પણ કરી શકે, બાકી કોઈની તાકાત નથી. આ તમે કદાચ પચાસ હજાર ઉડાડી દો એને સમર્પણ ન કહેવાય, એ તો તમારા એટલા માણા વચ્ચે નામ કમાવવું એટલે ઉડાડો. બાકી અઢાર વર્ષ સુધી બાપના ઘરે દીકરી રહી હોય ને અને બાપ જેથી લગ્ન કરે ને તેથી હરફ કાચડી ઉતારીને વિયો જાય, એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી, પારકા પોતાના કરે, આને સમર્પણ કહેવાય. અને એક સાધુ જલાની ઝૂંપડી આવ્યો કે બૈરું જોવે કે ઉપાડો, સગાળશાની આવ્યો કે દીકરો કાપો કે આ કાપો, એનું નામ સમર્પણ કહેવાય. બાકી મતલબ હોય તો અમને ખબર છે, અમે ગઈએ કે એટલે તમે અમને બોલાવો છો, તેથી અમે અમારું શરીર થાકે તે તમે એને જ બોલાવવાના, એ અમને ખબર છે. પછી કદાચ તમે અહીંયા અમે માંદા પડ્યા હોય ને કદાચ ખબર બબર કાઢવા અહીંયા નીકળ્યા હોય ને આવો તો ભલે, બાકી તમે હવે દરબાર જ્યાં ગયો કે બીજાને કહો બીજાને કહો, એ ખબર છે અમને. પણ મજા લૂંટવાની છે બસ, મરવાનું છે વાત છે પાકી, બાકી આપણે લડી લેવાનું છે હો વાતની એકવાર. પણ અત્યારે જે આ બધા સંપ્રદાયો અને જે બધા અલગ અલગ બધા જે ધર્મો બધા ખોલીને બેઠા છે ને, ભલે બધાની ગાડીઓ હાલે છે, આપણે કોઈને કંઈ રોકવી નથી, પણ માણસને એવા ગોટે સડાવ્યા છે ને. રામના મંદિરે જાઓ તો કે ઓલા કૃષ્ણવાળા એમ કે એ તો બધું ખોટું છે, અહીંયા આવવાનું હતું, અહીંયા મથો તમે, અહીંયા જાવી તો ઓલા શિવવાળા એમ કે આ બધું તો તું જ છે, હાસું તો અહીંયા છે.
આમ નામ આટા મારો આમ જિંદગી કાઢી નાખી રહ્યા. બાકી બધી દુકાનો હું તો એક જ મારી ભલામણ હોય કે માને ને બાપને બાપુ જાળવજો, જિંદગીમાં તમારે મોજે મોજ ન થાય તો મને કહેજો. માન બાપ જેવું બાપુ આ દુનિયામાં કાંઈ છે જ નહીં. ચાલીસ ચાલીસ લાખની ગાડીઓ લઈને નીકળે ને વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, લબરક લબરક. આમાં માને બાપાને બે હાર્યા હોય તો હે કાળજું ઠરીને એમ ન થઈ જાય કે અરે એમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે, કાંટો ન વાગે કાંટો મારા રામ. આ તો કે તમને ખબર ન પડે, તમને ખબર, એટલે ખબર નહોતી એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. અહીં મેં જલસો કર્યો તો બેટા તું કારખાનો સડી ગયો. પણ કોઈ હિસાબ જ નથી ભલામણ. આપણા આ ભણતર વધ્યું ને પછી જ આ ગઢાના આશ્રમ બનાવવા પડ્યા. ભણતર ખોટું છે એવો મારો દાવો નથી, ભણતરની જરૂર છે, પણ નકરું ભણતર બાપુ રોટલા વગરના રાખશે એટલું લખી લેજો, ભેગું ગણતર જોહે. આપણા ગઢાને રહેવા સારું ઘર નહોતું, ખાવા પૂરા દાણા નહોતા, પણ મા બાપ કોઈને ભારે ન પડ્યા. મને તો એ વિચાર થાય કે અત્યારે મૂક્યાના માર્ગ નથી પણ માન બાપ જ નથી ગમતા. પછી કે શું નડતું હોય છે, શું જાઓ ભૂવા પાસે જોઈ દે દાણા, તમે શું બાવળિયા વાવ્યા તમને નહીં ખબર હોય? આ ભૂવા બેઠા જ હોય, વેણ ને વાસા ન હોય એટલે પાસા. અરે કાંઈ છે નહીં ભલામણા, નડે કોઈ નહીં. તમે નડ્યા હોય એને તો જ તમને નડે, નડતું માન બાપે બાપુ એક તમારો દેહ, માનો ને બાપનો દેહ ચૂહી ચૂહી ચૂહીને આપણો આ દેહ બનાવ્યો હોય, અને એક ઈ દેહ જો બાપુ એક બટકું રોટલા હાટું જાવા મારતા હોય, કોઈ દી જિંદગીમાં ગાડું ન હાલે ભલા માણા. આ કરોડપતિના દીકરા છે ને બધાય, આપણે વ્યક્તિગત કોઈની વાત નથી, સારું લાગે રાખજો, બાકી પડ્યું રવા દેજો. કારણ કે પાંચસો રૂપિયાના ઘઉં લાવીને એમાં કાંકરા જે આવે ને કાંકરા, એ પાંચસોના ભાવના જ હોય, પણ ભેગા દળાવાય નહીં, એને પડ્યા રખાય. એટલે આમાં સારું લાગે એ રાખવાનું, બાકી બધું જવા દેજો. કરોડપતિ છે ને કરોડપતિ, એને આપણે જોઈએ ને તો આપણને આમ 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 કેટલી બધી ઈર્ષા થાય કે આમને જેટલી ગાડીઓ, નોકર ને બંગલા ને પૈસા ને આમ ને તેમ, પણ માલપાના રોગ જેટલા છે એ તમને ખબર જ નથી. આપણા આ એમના કરતા આપણું હાથ થોકે જીવન સારું છે. મારા તો એવા બે ચાર મિત્ર છે, આઠ દી અને આઠ દી બીપી મપાવે, અને ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો. હવે આ પૈસાને શું કરવા? હવે આપણે પમદીનો રોટલો હોય ને તો આજ ખાવો હોય ને તો ખાઈએ શક્યું ને હજમે કરીએ શક્યું. બોલો, એ શક્તિ આપણામાં શેક નથી. ઈવડા એમને તો જમ્યા, એ રસોઈ બનાવ્યા પછી એક કલાક જો થઈ જાય ને તો એ ગોટે સડી જાય કે હવે આ નો હજમ થાય, ટીકડી લેવી પડશે.
અરે ઘડિયાળના કાંટા જેવી જિંદગી છે એમની, ચારે ઘડિયાળ બંધ થાય એનું કઈ નક્કી જ નથી. આ કોરોના આવ્યો ને કોરોના, એમાં હારા હારા જ ઉપાડ્યા, ઝૂંપડામાં કોઈ મર્યા જ નથી. ઓલું ડેન્ગ્યુ આવ્યું તો ડેન્ગ્યુ ખબર છે કે મસર, ડેન્ગ્યુ નામનું મસર આવે ને એ કે કરડે એને કે ડેન્ગ્યુ થઈ જાય. તો હું એમ કહું, આ કરોડો રૂપિયાના બંગલા હોય, બારી બારણા હોય, મસરદાનીઓ બાંધી હોય, તો અહીંયા જઈને કરડે. ઓલા ઝાપડામાં પંખો નથી, મકાનને બારણું નથી, ખાટલો નથી, ગાડલું નથી, તો અહીંયા એવડે મસર નહીં ભાળતા હોય, એમને ન કરડવા જોઈએ. પણ મસરને ખબર છે કે આવડા કાળી મજૂરી કરીને હુતા, આવડા બૂસ મારીને હુતા, અહીંયા જ જવાય. ઈશ્વર તો દયાળુ છે, ભલામણા ગમે એને મોકલી દે, પણ ભજન છે ને ભજન, એ જ તમારી ભેળું આવવાનું છે, સંપત્તિ નથી આવવાની. સંસ્કાર અને સંપત્તિ જુદી બાબત છે. એક લખવું હોય તો લખી લેજો, તમારી પાસે સંસ્કાર હશે ને તો વહેલી મોડી સંપત્તિ આવે, સંપત્તિ હોય તો વહેલા મોડા સંસ્કાર આવે, એવો વ્યાયામમાં ન રહેતા. આ લંકામાં આવ્યા સંસ્કાર લ્યો, આપણો ઇતિહાસ તો છે, ખટારા ભરાય એટલું હતું, આવ્યો સંસ્કાર આવ્યા. સંસ્કાર જુદી બાબત છે, સંપત્તિ જુદી બાબત. તમે બહાર ગામ જાઓ ને તમારી સંપત્તિ ચોરાઈ જાય, સંસ્કાર કોઈ દી ચોરાય નહીં. તમે આ દુનિયા છોડીને જાઓ ને તેથી સંપત્તિ ભેળી ન આવે, સંસ્કાર ભેળા આવે. સંપત્તિ સંસ્કારમાં ધરતીના આસમાન જેટલો ફરક છે. પણ જીવન મળ્યું છે, મને તો એમ થાય કે આ સ્વર્ગ જેવી દુનિયા મળી છે. તમે જોવો તો ખરા, કોઈના પગ હેઠે નહીં મૂકવાનો. હું તો ક્યારેક ક્યારેક જોઉં અને એમાં આપણને જો કે આ પૈસાની ભૂખ છે, બાકી આપણે હાજે ઘરેથી એમ નીકળીને તો બજારમાં કૂતરા હુતા હોય ને તો હું તો કૂતરાના અહીંયા ઊભો રહું, અને અહીંયા અહીંયા ઊભો રહીને મને વિચાર થાય કે આને કાંઈ ઉપાધિ છે, આપણે રાંધીને ખવડાવવું પડે ને. ભગવાને હાથ નથી આપ્યા, એને આપ્યા, પણ આપણે રાંધીને ખવડાવવું પડે ને. અને એક બટકું રોટલો ખવડાવી દો પછી ઘસઘસાટ હોતા હોય, હવે એને કાંઈ લપ છે, છોકરો પરણાવો છે ને ધાબુ ભરવું છે, ચૂંટણી લડવી છે ને ડાક્ટર દવાખાને જવું ને કોર્ટમાં જવું, કાંઈ છે લોહી ઉકાળા. ને કે આપણે જે જોવે એ બધું જોવે છે કે નહીં? ખાવા જોવે, પાણી જોવે, હવા જોવે, બધું જોવે. આપણી જેમ બચ્ચા બચ્ચા પેદા કરે, એનો વેલો વધે. પણ કોઈએ કીધું કે આ અમારું કુટુંબ છે? હે, કૂતરા કાગડા ભૂંડા, કોઈએ કીધું કે અમારી દીકરી, અમારા દીકરાનો સમય છે, એવું કાંઈ છે? તો આ જાનવરમાં જોઈને આપણે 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 વિચારવાની જરૂર, ભલે આપણે ઊભું કર્યું છે એ આપણે હાસવવું પડે, પાલવવું પડે. કારણ કે આપણે આવ્યા ત્યારે આપણું બૈરું આપણી હારે નથી આવ્યું, એ આપણે ઘોડા ઉપર બેસીને જ્યાં લેવા. એટલે બૈરું એમ કે તેલનો ડબ્બો ખૂટી ગયો, લાવી દેવો પડે, ન હોય તો કોકના વ્યાજવા લેવો પડે. એ આપણે ઊભું કર્યું એ આપણે પૂરું કરવું પડે. પણ કહેવાનો મતલબ મારો એ છે કે વજન માથે રાખવાની જરૂર નથી. વજન છે ને એને હોંપી દો, એને બધી ખબર છે. કીડીને કણ હાથીને મણ, હજાર હાથ વાળો બધું દીધા કરે છે. આપણે નહીં હોય ને તો કે આપણા, તમે જુઓ અમુક અમુક તમે જુઓ આવડા આવડા છોકરા હોય ને મા બાપ મરી જાય તો મોટા થઈ જાય છે, પરણી જાય છે, સારી નોકરી કરી જાય છે, નથી કરી જતા?
પણ દુનિયા છે ને બાપુ, દો રંગી દુનિયા છે, એના ધોખા ધરવાની કોઈ જરૂર નથી. આ હું અત્યારે અત્યારે આજના સમયની વાત કરું ને, મારે વાડી બે વાડીઓ છે અને મારે કપા થયો ફેલ, બધોય બધોય ફેલ એમ. તમારે જોવું હોય તો આવો કાલ પરમ દિવસે મારા ઘરે ભોજનનો પ્રોગ્રામ, આવો બધા. મારા માજીની તિથિ છે, મારી બાના શરદ પૂનમે હું તિથિ ઉજવું કાયમ, બધા ભજન ભાવ કરાવું. હવે મારી વાડી છે ને, એમાં મારે ઓછામાં ઓછું દર વર્ષે મારે ચારસો સાડા ચારસો પાંચસો મણ આસપાસ એમાં કપા થાય. હવે ઓણ પચામણ ન થયો એટલે આમ રસ્તા ઉપર છે વાડી મારી. એટલે ત્યાંથી બધા નીકળે ને એ કે આમ કેમ? મેં કીધું આ ભજન ન પડતા, બહાર કે ન ચડવું હોય ન ચડતા. એટલે મને આમ કે આ તો કે હારો માણસ એક જાનવર, આટલી નુકસાની તો અમને હબાક આવે ને આને. મેં કીધું એ હબાક મેં કીધું ઓલા નહીં આવતા હોય, હું એને વાય રાયતું કાઢું છું એને નહીં ખબર પડતી હોય. હું હુઈ શકું છું, ઓલો નહીં હુતો હોય, મને આનો બદલો નહીં દેતા હોય એ નહીં હુઈ શકે, એટલો મને ભરોસો છે. અને વાત એ સાચી છે, જ્યારે જ્યારે આપણે વાડીમાં ખેતીમાં કોઈ પણ ધંધામાં સારું હોય ને એટલે આની આ દુનિયા એમ કહેવાની કે આમ તો જો ભજન નો પ્રતાપ, આની વાડીને કેવું છે, અને વાડીમાં કંઈક ફેલ થાય ને નકરા ભજનમાં પડ્યા રહે તો આવું જ હોય. હવે આ ઈના ઈ દુનિયા, ઈના ઈ વાડી ને ઈનો ઈ હું, જગતની બાપુ આમાં જરૂર જ નથી રાખ. અને મને કઈ પાણીએ ન હાલે. આપણે આવ્યા તેથી કઈ લાવ્યા નથી, અત્યારે આ પસામણ કપા તો થયો ને, પસા જ્યાં આપણે લાવ્યા તારે કોઈ ફેર નથી પડતો. હું તો બસ એક જ વિચાર, મેં આ વાત કરીને એના જેવો મને આમ આમ જાનવર ઉપર વિશ્વાસ, જાનવર ઉપર વિચાર આવે કે આના હાથ પગ નથી, ઘર નથી, બૈરા નથી, છોકરા નથી, આ ભૂખ્યા નથી રહેતા અને આપણે ભૂખ્યા રહીશું, રાખે જ નહીં ભલા માણા ભરો હોય તો. એટલે બાપુ સવારામાં એટલે જ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપસે, અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે. આના ભરોસાની વસ્તુ છે રામ, બાકી આ બધું બાપાને બધાને સમજાય એવી વસ્તુ નથી. એટલા માટે એક દીકરીનો પ્રસંગ મારે કહેવો છે. એ ગામડા ગામની બે દીકરીઓ અને બે બહેનપણીઓ હતી, અલગ અલગ જ્ઞાતિની, અને બે આજુબાજુમાં રહે અને ભેગી બે મોટી થાય. બે બહેનપણી હતી, ઢોર ચારવા જાય ભેગી, નિયાળે જાય ભેગી, ઓલીના ઘરે હોય તો અહીંયા હુઈ રહે, આના ઘરે હોય તો અહીંયા હુઈ રહે, ખાય પીવે ભેગી, પહેરે ઓઢે, હરવા ફરવા બધું ભેગું. અને સમય સંજોગ અનુસાર બાપુ બે દીકરીઓને અલગ અલગ જગ્યાએ એમના મા બાપે પરણાવી દીધી. હવે એક દીકરીને જોવો ને તો બાપુ મોટરની સાહેબી, બંગલાની સાહેબી, અને એક દીકરીને તમે જોવો તો બાપુ દુઃખના વાદળ ચડી ગયેલા હો માથે.
એટલે આજે સુખી બેન હતી ને એને વિચાર આવ્યો કે હું મારા બાપના ઘરે જઉં ત્યારે મારી બેનપણી એના સાસરે હોય ને ઈ આવે ત્યારે હું મારા સાસરે હોય, અમે જુદા પડ્યા પછી અમે બે ભેગ્યું નથી થઈ. એના ઘરવાળાને કહે છે કે હાલો ને ફલાણા ગામમાં મારી બેનપણી છે, અહીંયા આપણે મળવા જવું, ગાડી લઈને હાલો ને જાય. એના ઘરવાળાએ કીધું હાલો જાય. એ ગામમાં ગયા અને પૂછતા પૂછતા એ ઘરે ગયા. ડેલી આવી, એ ડેલીમાં એની હાહુ ઊભી હતી, જે અંદર જે બેન અહીંયા પરણાવી હતી એની સાસુ ઊભી હતી. એટલે બેને પૂછ્યું કે ફલાણી બેનનું ઘર આ? તો કે હા. તો કે ક્યાં છે? એટલે એને આમ હાથ કર્યો કે અંદર રૂમમાં છે. એટલે એ બેન જે બહાર હતી એને એને અવાજ માર્યો કે એ બેન, હું તારા ઘર સુધી આવી, હવે કે તું બહાર પરથી તું બહાર તો નીકળ. ત્યારે અંદરથી બેન જવાબ આપે છે કે ના, હું બહાર નહીં નીકળું. ઈ કે પણ અમે અહીંયા સો કિલોમીટર આવ્યા છીએ, તું આ એક ઓસરીમાં બહાર ન નીકળ. ત્યારે એ બેન બાપુ ગાતી ગાતી કહે છે, શું કહે છે? દુઃખનો એ ઉગ્યો દાફડો રે માથે ઉગ્યા કાળા ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બા, આજ ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બા. એ બેન, તારે મારું મોઢું જોવું હોય તો મકાનના બારણાની તિરાડમાંથી જોઈ લે, બાકી હું બહાર નહીં આવું. શું કામ કે હું ઓરડો ઓઢીને ઊભી. તમે વિચાર તો કરો, આ દીકરી માથે કેવું દુઃખ હશે કે એક દોરાનો તાંતણો માથે ન હોય તો એની હાહુનું બાપુ એની માથે દુઃખ કેવડું હશે. ઓલી બેન ધ્રુજવા માંડી કે હા હા હા, મને ભગવાને કેટલું સુખ આપ્યું અને આને પહેરવા લુગડા નહીં, આમાં ખાવાની તો વાત એ ક્યાં કરવી. તો આ બેન કહે છે કે પણ તારા ઘરવાળાને કહેવાય ને, જુદું થઈ જવાય ને, આવી શું કામ જિંદગી જીવવી જોઈએ? તારી બેન કહે છે, નાની નણંદ એ જ નાગણી છે ને હાહુ માથાનો કાયર છે મારો કંથડો સખી કેમ આવું રે બા, કાયર છે મારો કંથડો સખી કેમ રે બા. મારો ધણીએ ઈ કે માવડીયો છે, એની માને પૂછ્યા વગર પાણી નથી પીતો, મારે શું એની પાસે ફરિયાદ કરવી? જો આ ખાનદાનીની વાત છે બાપુ, નકર બાપુ જીવ કાઢતા વાર કેટલી લાગે. પણ એને એની બેનપણી કહે છે કે તો આવું જીવાય નહીં ને મરી જવાય, આવું હું જીવીને કરવું છે? એ કે હું મરી જાઉં ને તોય જગત કાલે એમ કહે છે કે કંઈક કાળું કામ કર્યું હશે તો જ મરી હોય, તોય મને હકે મરવા નહીં દે. અને પછી એની બેનપણીને કહે છે કે હું જીવું છું ને એ મારા એક બે સંતાન છે ને, બે ફૂલડા છે ને, એ ફૂલડા હાટું જીવી રહીશું કે મારા જે હુકા લુખા જે બટકાના રોટલા હોય ને, હું ભૂખી રહીને મારા સંતાનને આપીને મારા સંતાનને મોટા કરું છું, મારા સંતાન મને ગળે વળી ગયા છે ને એટલે હું જીવું છું. અરે શું તમને ને મને ભલામણા દુઃખ પડ્યા છે? તમે ને હું તો માર્યા વગરના રોઈ છી. બાકી દીકરીઓને હું તો સલામ કરું, ધન્યવાદ દઉં છું કે આજે મને તો એમ થાય ક્યારેક ક્યારેક આ દીકરીઓને હારે મોકલવાનું નક્કી કર્યું ને એ વખતે દીકરાને જો હારે મોકલવાનું નક્કી કર્યું તો આ દીકરીઓ બા જત જ નહીં. હા, અને કોઈ દીકરીએ બાપુ કોર્ટે ચડીને કીધું કે મારા બાપાની મિલકત મારા ભાઈઓને વેચી દીધી ને મને એક વીઘોય ન આપ્યું, કોઈ દીકરી કોર્ટે ચડીને કીધું હોય તો મને કયો. કેટલું સમર્પણ ભલામણ. આને જ્યારે બહુ આજીજી કરીને ત્યારે એ છેલ્લા શબ્દોમાં બાપુ એની બેનપણીએ કીધું એ કે તું ગમે એ કરી તો હું બહાર તો નહીં જાઉં, પણ હવે તારે મારી દુઃખની વાત સાંભળવી છે? એ કે હું વહેલી મોડી મારી ઉંમર જવાની નહીં હોય એની પહેલા મારે મરવું પડશે એ વાત પાકી છે, પણ હું મરું ને પછી આવજે. હું મરા પછી આવજે બેની મારી તો મહાણે મારી રાખ રોતી હશે કેમ આવું રે બા. અરે એને છેલ્લા શબ્દોમાં કીધું કે બેન બેન હું મરી જાઉં ને તેથી તું મારી કાણે આવજે, પણ મારા ઘરે ન આવતી. તો કે તો એ કે શમશાને જાજે ને મારી રાખનો ઢગલો હોય ને અહીંયા કાન માંડીએ મારી રાખ રોતી હશે. વિચાર તો કરો બાપુ, દીકરી માથે કેવડા વાદળ છે. હું તો એમ કહું છું કે આપણી દીકરી બીજાના અહીંયા ને બીજાની દીકરી આપણે અહીંયા હાસવજો બાપુ. બધાને બંગલાની ગાડીઓ નથી મળતી અને બધાય બુદ્ધિશાળી હોય નહીં. જીવન જીવવાની મજા તો આવશે, બાકી તો બાપુ છે ને તમે પછી રોજ અને અમુક અમુક તમે જુઓ તો હાહુયું, અરે વાત જવા દો.
બીજી પાડોશીની બાઈ હોય ને ત્યાં જઈને વાત કરે કે અમારે તો આ સફર પગી આવી તે તો અમારો છોકરો હાજો જ નથી રહેતો, લે આને માંદો પડ્યો. તારા છોકરો શું ધંધા કરે છે એ જો ને પેલા. અને તમે જોવો તો એ એ વહુને જે અમુક અમુક બાપુ શું આપણે વાત કરીએ હવે અહીંયા, દહ દહ વાગે તો જાગતું નથી ને મારી માયું આવીને તેવીને ફલાણું તો અત્યારની વહુ બાપુ મારી પાસે રૂમમાં હોય ને તો જાગી હોય તો કે ભલે મારી માં રાડું પાડતી એમ જાગે. બાકી એક દી મોડી જાગી હોય અને તમે જો ઘરનું કામ કરી નાખો એટલે બીજે દી બાપુ વહુ શરમાય કે હું જાગ્યા પહેલા મારી હાવું એ કામ કરી નાખ્યું, બીજે દી એને જગાડવી જ ન પડે. આ જરૂર આની છે. અને એ હાવું હોય ભૂલી જાય કે એક દી તું આ વહુ થઈને જે ગુડાણી હતી, અત્યારે હાવું થઈ છો, એટલો બધો પાવર શેનો છે?